અને પલક માટે મેં ગિફ્ટ મંગાવ્યું છે, તો ગિફ્ટ લેવા જવાનું છે. રાજકોટથી આવી ગયું છે, અત્યારે આવી ગયું તો. સોરી બોલ.
નથી બોલ્યો, સોરી.
બોલ.
સોરી.
હા, એમ તૈયાર લોટ બંધ કરી દીધું એટલે મારે દહીં ના દરાવા જવાના. મને સોંપી દીધું કામ, મારે એડિટિંગ.
કે શિયાળામાં આપણી સ્કિન છે ને ઓઇલી હોય ને તો પણ ડ્રાય થઈ જતી હોય છે. તો મારી સ્કિન પણ છે ને ઓઇલી જ છે, તો પણ તમે જોઈ શકો છો જરા પણ છે ને ડ્રાય નથી દેખાતી. તો ચલો આનો રાઝ હું તમને કહું. સૌથી પહેલી મારી ટિપ્સ તો એ છે કે અલગ અલગ ઘણા લોકો છે ને ફેસ વોશ લગાવતા હોય છે, અલગ અલગ સાબુ લગાવતા હોય છે. તો સૌથી પહેલા એવું તો જરા પણ કરવું જ ન જોઈએ, સારામાં સારો એક ફેસ વોશ જ યુઝ કરવો જોઈએ. ગાઈઝ, મારી બીજી ટિપ્સ છે ને એ છે કે આપણી સ્કિન છે ને શિયાળામાં આખી છે ને ડ્રાય થઈ જતી હોય છે અને કરચલી કરચલી સાવ થઈ જતી હોય છે. તો એના માટે છે ને આપણે મોઇશ્ચરાઇઝર સારું યુઝ કરવું જરૂરી છે. મારી સ્કિનનું ધ્યાન રાખે છે ક્યોર સ્કિન. શું છે ક્યોર સ્કિન? ચાલો હું તમને કહું. ગાઈઝ, આ છે મારી ક્યોર સ્કિનની કીટ. તો ચાલો આમાં શું શું આવે છે તમને કહું. તો ગાઈઝ, આ સૌથી પહેલા અમારું ફેસ વોશ છે, જે આખો દિવસમાં હું 3 થી 4 વાર ફેસ વોશ કરું છું અને ફેસ સાફ કરીને મોઇશ્ચરાઇઝર લગાવવું જરૂરી છે, જરૂરી છે ને જરૂરી છે. અને બહાર જતા હોય ત્યારે સનસ્ક્રીન તો બહુ એટલે બહુ જરૂરી છે, આપણા ફેસને ડલ ન પાડે એના માટે. અને આ જે છે એ મારી નાઇટ ક્રીમ છે, રાત્રે લગાવું તો મારી આ સ્કિનને રિપેર કરે છે. ક્યોર સ્કિનની કીટ તમારે ઘરે બેઠા જ કઈ રીતના લેવી, ચાલો હું તમને કહું. ક્યોર સ્કિન એક ડોક્ટર દ્વારા બનેલું એક એપ્લિકેશન છે, જે તમારે પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું રહેશે. ડાઉનલોડ થયા બાદ બે ઓપ્શન આવશે, એક તો હેરનું ઓપ્શન આવશે અને એક સ્કિનનું ઓપ્શન આવશે. તો મને છે ને સ્કિનની પ્રોબ્લેમ હતી એટલે મેં ડોક્ટર જોડે ચેટ પર વાત કરી. ડોક્ટરને મેં કીધું કે મારા ફેસ ઉપર છે ને બહુ બધા પિમ્પલ થાય છે અને બહુ બધા ડાઘ પડી ગયા છે, તો એના માટે મારે શું કરવું જોઈએ? તો ડોક્ટરે મને કીધું કે તમારા છે ને ફેસના મને ફોટા મોકલો. તો મેં ડોક્ટરને મારા ફોટા મોકલ્યા. બાદ ડોક્ટરે મને કીધું કે 2 મિનિટનો સમય આપો. પછી ડોક્ટરે મને કીટ આપી. પછી મને ડોક્ટરે એમ કીધું કે આ કીટ તમારે યુઝ કરવાની રહેશે. આ કીટ મારે છે ને 2000 આજુબાજુ પડી છે, તો 2000 કાંઈ વધારે ન કહેવાય. આ એપ્લિકેશનને ડિલીટ ન કરતા, કેમ કે ડોક્ટરના છે ને તમને નોટિફિકેશન આવતા રહેશે. ડોક્ટર તમને 15-20 દિવસથી સામેથી કહેતા રહેશે શું તમારે ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. અને ડોક્ટર એ પણ તમને કહેશે કે તમને હવે કેમ છે. અને હા, એવું નથી કે ખાલી ગર્લ્સ જ યુઝ કરી શકે, ગર્લ્સ અને બોયઝ બંને યુઝ કરી શકે છે. હું છે ને ખાસા ટાઈમથી યુઝ કરું છું અને તમને એમ થતું હશે કે હું આ કીટ લઈને જલ્દી રિઝલ્ટ મેળવી લઉં, તો એમ છે ને જલ્દી રિઝલ્ટ કોઈ પણ કીટનું ના આવે, થોડો સમય પણ લાગે. અને હા, તમે મારો Coupon code યુઝ કરશો ને તો તમને બેનિફિટ થશે. તો જલ્દી જાઓ, તમે પણ ક્યોર સ્કિનનો લાભ ઉઠાવો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને કોમેન્ટ સેક્શનમાં પણ લિંક આપેલી છે. ટાટા.
Hey guys, welcome back to my YouTube channel અને બધાને મારા હર હર મહાદેવ. તો આજનું ગુડ મોર્નિંગ થઈ ગયું. હું સવારના 5:30નો બહાર ગયો હતો ને અત્યારે જસ્ટ આવ્યો છું એ કામથી. ક્યાં જાઉં છું થોડી વાર, થોડા દિવસો પછી કહીશ. થોડી વાર શું, થોડા વાર, થોડી વારમાં કાંઈ ન થાય, થોડા દિવસો પછી કહીશ. એ જ મેં ગાડીના કવર લીધા તો મને એમ થાય મેં ખોટે ખોટા લીધા. ના કવર છે ને બહુ મોંઘા છે. આમ જુઓ, આ કવર હોય કે ન હોય ગાડીમાં ધૂળ તો ચડવાની જ છે. એની કરતાં બેટર છે એમને એમ પડી રહે. સવારે પલકને ઉઠાડવા પડશે, જે સૂતા છે એ. ઠંડી ઠંડી ઠંડી.
ઘરમાં આવી જાય તો એમ લાગે ભાઈ ભાઈ ગરમી આવી જાય ને સુકૂન લાગે, અને પછી ઉનાળો આવશે ને ત્યારે એમ થાય બહાર સારું છે ને ઘરમાં ગરમ છે. ઋતુ પ્રમાણે બધું બદલતું રહે ભાઈ. મારે એમ કે આવ્યો એટલે પલક સૂતી હશે, પણ પલક તો બાથરૂમમાં નાવા હોય ગઈ. હેલો, ટોપી વોપી કાઢ્યા, ખરાબ લાગે સાવ. નાઈને ફ્રેશ થઈ ગયો અને સૂર્ય ભગવાનના તમને દર્શન કરાવું. આજે ભાઈ સવારના 7 વાગ્યાના સૂર્ય ભગવાન. ને આ છે ને અમારા ઘરનું મંદિર એ અત્યારથી દીવા થઈ ગયા. મને એને ધુમાડની થોડી એલર્જી છે ને બોલવામાં કટ થઈ જાય છે. વાહ પલક વાહ, તે તો દીવા કરી લીધા છે. ગુડ મોર્નિંગ કહીજો ગાઈઝને.
Mahadev good morning.
એ
મને તમારે જેવું જ છે ધુવાણા.
કેમ છે, સારું છે ને? ઊંઘ આવી ગઈ હતી ને રાતે? તો વાંધો નહીં.
ચલો નાસ્તો બનાવો પડો.
બાકરી બ્લોગમાં હરખું ધ્યાન નથી તારું હો. સવાર સવારમાં મંદિરમાં પણ ધમકી આપો કે પ્રેમથી કહેશે?
પગે લાગી લ્યો પેલા. તેમથી કે ધમકી દે હારું લાગે.
ચાલો ભાઈ મહાદેવને યાદ કરી લઈએ.
ગાઈસ, મહાદેવને દીવા થઈ ગયા.
ચાલો હવે જઈએ બહાર અને સવારની પ્રક્રિયા ચાલુ આજથી સાંજ સુધી ઘરકામ. ભાઈ ગૂગલ કર્યું ને ઘરમાં મેં બંધ કરી દીધો રૂમ અને અત્યારે ખોલ્યો એટલે આખા ઘરમાં ગૂગલની સ્મેલ આવી જશે હમણાં.
ગાઈસ, ઘઉં દરાવ્યા હતા ને તો એ અત્યાર સુધી ચાલ્યા, તો અત્યારે પૂરા થઈ ગયા છે, તો અત્યારે સાફ કરું છું અને અત્યારે એટલા સાફ થયા છે મારાથી, મતલબ કોઈ જાતનો કચરો નથી, ઘઉં સાવ ક્લીન આવેલા છે, સાવ સાફ કરેલા. ક્યારેક ક્યારેક 2-3 ખાલી ધનેડા નીકળે છે, એટલે ચેક તો પણ કરવા પડે, સારા હોય તો પણ, ખોટું પછી બીમાર બીમાર થયા હોય તો.
કેમ ભાઈ ફેર પડ્યો કે નહીં આ રોટલી બનાવવામાં?
રોટલી છે ને એકદમ સ્મૂથ, અને અડધી કલાક લોટ બાંધીને મૂકી દઉં ને તો રોટલી એકદમ પોચી પોચીને મસ્ત છે ને દડા જેવી થાય છે.
આ દરવાજા આવવાના છે ધનેડા તો આમાં જો આટા મારે એક બે અહીંયા છે એવું જ છે. સાફ કરવાનો સ્ટાઇલ જઈ તમે?
સાફ કરતા મને નથી આવડતું ગાઈસ, કેમ કે કોઈ દિવસ મેં ઘઉંને હાથમાં અડ્યા જ નથી.
મને સાફ કરતા આવડે.
તો કરી દો ને, મને કે નહીં મને આવડે એમ.
મને સાફ કરતા આવડે પણ એમાં ઓલું ફૂપડું જોવે એમાં.
એવું ક્યાં લેવા જવું મારે.
તો પલકની ફ્રેન્ડ આવી છે ખાવા માટે.
હાય, ઇગ્નોર કરે છે એ પણ
પેલા મસ્ત જવાબ આપતી હતી, બ્લોગ નતો ચાલુ ને ત્યારે.
ઈ ને.
બોલો,
હાય, ઓય, ભૂખ નથી લાગી એટલે જવાબ દેતી.
ભૂખ લાગી એટલે જવાબ નથી દેતી. તારે નથી જવું? પેલા કઈ જવાબ આપતી ને પલક આમ જોતી હતી, મને લાગે પલકનું કંઈક જાણીતું જ છે. હવે નથી જવાબ જ નથી દેતી, ઇગ્નોર કરે પલકને. છોડ ચાલ અંદર હાલ. ઈ શું
એટલે તમે તો આવી ગયા બોલાવ્યા તો. એવી રીતના કોને બોલાવાના હોય?
કૂતરાઓને તૈયાર લોટ બંધ કરી દીધો એટલે મારે દહીં ના દરાવા જવાના. મને સોંપી દીધું કામ. મારે તો એડિટિંગ.
આજનો દિવસ સોઈપું છે, બાકી હું જ દહીણું દરાવા જાઉં છું.
કેટલી વાર દરાયું દહીંનું?
I think 10-15 વાર.
10-15 વાર તો ગઈડા થઈ ગયું 10-15 વારમાં.
ગાઈસ, આજે ઠંડી એટલી બધી છે ને, ગાઈસ, આજે એટલી બધી ઠંડી છે ને કે વાત ના પૂછો. તમે મને પૂછી નહીં શું કરશો?
શિયાળા અંદર ઠંડી ન હોય તો હું ગરમી હોય?
યસ ગાઈસ, શિયાળામાં છે ને ગરમી હોય અને ઉનાળામાં ઠંડી હોય, વરસાદમાં પાણી પડતું હોય.
પહોંચી ગયા ઘંટીએ, દળનું મૂકી
દણું હો, દણું ગાઈસ, દૈણું નહીં, દૈણું.
દે, ઘઉં મૂકી દે, ઘઉં ઘઉં.
હા,
મારી ગાડી છે, બંધ થઈ જાય ને તો મૂકીને આવતી રહેવાની, હું લઈ જઈ. ઓકે, રિક્ષા પકડી જાય છે કામ કરવા વાળા દીદીને લેવા માટે. ઘઉં તો ધરાઈ ગયા પણ પલકની રાહ છે. રોડ વચ્ચે ખોલીને જો. હાલો, કેટલી વાર લગાડી?
પણ ધીમે ધીમે ગઈ હતી, મને બીક લાગતી હતી.
અમેરિકાથી પાછો આવી.
મને એમ હતું કે મારી ગાડી બંધ થઈ જાય તો ફોને આરે નથી.
ચાલો ગાઈસ,
દીદી બેહો, હાલો.
પાંચ ગણું, 1 2 3, તારી કસમ ખાઈને કહો, 4.
2 4.
બોલ, સોરી બોલ, સોરી બોલ. ફેસ ઉપર ગાઈસ બાંધ્યું તો એ છોડી નાખ્યું, આમ કરી ખેંચી નાખ્યું. તારા માટે ફોન મંગાવું છું, સોરી બોલ તો ફોન આવશે, બાકી નહીં આવે. સોરી બોલ.
એટલે
એટલે કહું કહું કે સોરી બોલ, સોરી બોલ. ફોન નહીં આવે, હાથ પતી ગયો. લો લેજો.
હવે આવવા દ્યો, જાઓ.
સોરી બોલ, તમે હું નહીં જાઉં, બોલ સોરી બોલ, બોલ.
નથી બોલ્યો, સોરી. સોરી.
હા એમ પાવર દેખા જલવા હે અમારા.
પેલી વાત તો આમાં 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 કોઈ દી બટકું લાગે.
ઊભી લઈને તો હું બોલવા. ગાઈસ, હું જે બહાર જતો હતો તો અત્યારે આવી પાછી કે મને કેમ બાઈ ન કીધું, મને કેમ કઈ બોલાય વગર કે. એટલે કહીને તો આવ્યો તને. લીટા નો કર ને, તારી એક્સેસ નથી, મારી છે. પલક, ધનુ, ધનુભાઈ પહોંચ્યા ન હોય ને હજી ઘરની બહાર નીકળતા ક્યારે પાછા આવશે?
ધનુ ધનુ.
એટલે ભાઈ જવા તો દે તો પાછો આવું ને. હાલો મહાદેવ. કઈ મારી પાસે જે એક્સેસ છે ને, લીવર આપું ને તો બંધ થઈ જાય, લીવર આપું ને તો બંધ. સવારમાં આવું થાય છે અને ક્યારેક પેટ્રોલની ટાંકી ફૂલ કરાવીને ત્યારે આવું થાય છે. એટલે ગેરેજે બતાવવા જાવ છું અત્યારે. કાર્બેટરમાં થોડો કચરો હશે કાં XYZ overflow થઈ જતી હશે. આ એક્સેસ છે ને કાર્બેટર વાળી છે એટલે. ગાઈસ, તો આ ખરાબ થઈ ગઈ રિંગ ચારે બાજુની છે ને એ.
ફાઇનલી ગાઈઝ, ગાડી કમ્પ્લીટ થઈ ગઈ. કાર્બેટરમાં પ્રોબ્લેમ હતો, એ ઇશ્યુ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. ગાઈઝ, હું ઘરે આવી ગયો ને આજે ઘરે જમવામાં છે ને મારું ફેવરેટ શાક છે મગ અને મસાલા. તમને એમ તો રોજ આનું કાંઈક નવું નવું ફેવરેટ જ હોય કાયમ. લાવો ને ભાઈ, કેટલી વાર લાગશે? Thank you, thank you આ શાક બનાવવા માટે.
હા, હવે ગિફ્ટમાં જોતું છે એલેક્સ.
તમારે શું ગિફ્ટમાં જોવે છે? ગાઈઝ, મેં પલક માટે હમણાં એક વસ્તુ મંગાવી છે, હમણાં થોડી વારમાં આવે છે, તમને દેખાડીશ. અત્યારે રાજકોટથી નીકળ્યું છે.
એ તો મને ખબર છે.
તો તને ખબર હોય ને, ગાઈઝને થોડી ખબર હોય. તો ખુશી નથી હોય એટલું બધું લઈ દઉં તોય.
તમે કંઈક લઈ ગયા છો એમ ને?
નાટક.
ગાઈસ, 5 વાગી ગયા અને અત્યાર સુધી છે ને અમે લોકો રીલ્સ શૂટ કરતા હતા. હું અને ધમુ બંને રીલ્સ શૂટ કરતા હતા. થોડી મોટિવેશન રીલ્સ શૂટ કરી અને થોડીક મારી એક્ટિંગ વાળી શૂટ કરી. તો રીલ્સ મારી અપલોડ થઈ ગઈ છે. ફટાફટ લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. ધમુ શું કરે આપણે જોવા જઈએ. એ તો ધમુ તો પાણીના ઘૂંટડા જ ભરતા હોય જ્યારે આપણે જોઈએ ત્યારે. ક્યાં ગયા ક્યાં? અહીંયા હંતાઈને મને બીવડાવે. શેરની કભી ડરતી નહીં ક્યા પુષ્પા ઝુકેગા નહીં સાલા. વિક્ટર.
ગાઈઝ, તો આજે મસ્ત મજા રીલ્સ શૂટ કરીને અત્યારે ભાઈ થાવ થાકી ગયો. કેટલા ટાઈમથી, એક મહિનાથી અમે રીલ્સ મૂકી દીધી, તો આજ તો રીલ્સની શરૂઆત કરી દીધી છે રીલ્સ શૂટ કરવાની. ગમે એમ કરીને વહેલું ઉઠી જવું છે ને રીલ્સ શૂટ કરી. જો હું તો ઉઠી જાઉં છું.
ધમુ છે ને 5:30 વાગે ઉઠી જાય છે. હું છે ને 7 વાગે ઉઠી જાઉં છું. 7 વાગે ઉઠીને ફટાફટ ફ્રેશ થાવ, મહાદેવ પાસે જઈને દીવા કરું, એમને પાણી ચડાવું ને પછી ફટાફટ નીચે આવું, નાસ્તો કરું.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, તને ઉઠાડે કોણ છે તું કે હું હાથે ઉઠી જાઉં છું?
હા, સોરી સોરી, ધમુ ઉઠાડે છે. સોરી ગાઈસ, 5:15 થઈ છે, એના માટે માફ કરી દેજો મને. હું પહેલેથી જ માફી માંગી લઉં છું, વળી તમે મારી પાસે માફી વગાવવાનો વિડીયો માગો તો
બોલે છે તું.
ચાલ્યા કરે. ગાઈસ, મસ્તી કરું છું, સિરિયસ નહીં લેતા મારી મેટરને. ગાઈસ, હમણાં છે ને ઘણો ટાઈમથી રીલ્સ શૂટ નથી કરી. ગર્લ્સ અને બોયઝ, ગર્લફ્રેન્ડ અને બોયફ્રેન્ડ જે બાજતા હોય ને એ કોમેન્ટ કરી દેજો કે કેવી રીલ્સ જોવે છે, કે તમારી ઘરવાળી, સોરી, ઘરવાળી તો દુખી ન કરે, કરે તો ખબર નહીં, તમારી ગર્લફ્રેન્ડ તમને દગો આપતી હોય તો કોમેન્ટ કરજો, દગા ઉપર વિડીયો બનાવશું.
ગર્લફ્રેન્ડ દગો આપતી હોય તો એ બીજાની ગર્લફ્રેન્ડ હોય તો જ આપતી હોય.
નક્કી ન કહેવાય. બોયફ્રેન્ડ દગો આપતો હોય ગર્લ્સ તો પણ કોમેન્ટ કરી દેજો, એના ઉપર મોટિવેશન વિડીયો બનાવશું અમે બંને. તમે જોયો જ હશે, ઇન્સ્ટા પર ધમુએ અપલોડ કર્યો છે. લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
ગઈ સાંજના મહાદેવના દીવા પણ થઈ ગયા અત્યારે. અને પલક માટે મેં ગિફ્ટ મંગાવ્યું છે, તો ગિફ્ટ લેવા જવાનું છે. રાજકોટથી આવી ગયું છે, અત્યારે આવી ગયું તો પલકનું ભલું, બાકી તો કાલે આવશે. કુરિયર કરાવ્યું સવાર 1 વાગે, બસમાં કરાવ્યું હતું, લગભગ તો આવી જ ગયું છે ગુજરાત ટ્રાવેલ્સમાં. એક્સાઇટેડ?
બહુ જ. આવે પછી ખબર હવે કેવું સારું છે કે બરાબર છે, જોઈએ.
હાથ વાંહે રાખી ઊંધોડું લાગે તું. હા, તે મને કીધું ને આમ કહેવાનું, ડોકી ગળી ગઈ બગલા જેવું લાગે, ડોકી બહાર કાઢ. હા, ઓકે ડન.
હાલો.
ચાલો, મહાદેવ, જય મહાદેવ બોલી નાખો. પાર્વતી પતે હર હર મહાદેવ હર. સરપ્રાઈઝ માટે એટલી ઉતાવળ છે ને કે થારમાં ભટકાડીશ તું.
હાલો, દરવાજો ખોલો.
થારને એડ્યું હોત ને તો પલક સરપ્રાઈઝ જ ન આપત તને. ગાઈસ, પહોંચી ગયો ગુજરાતમાં અને પલકનું કુરિયર આવ્યું કે નથી આવ્યું જોઈ લઈએ. મોબાઈલનું પૂછ્યું ને તો 8:30 પછી મોબાઈલ એનો આવવાનો છે, તો સીધા પાવ ભાજી ખાવા માટે આવી ગયા. હાથ ભાંગી ગયો, તમે ખબર કાઢો પલકના. ક્યાં ભાઈ ગયો?
મેનુ ઓર્ડર
એમ એક આખીને ગળદી થોડી સ્પાઈસી રાખજો, આખી છે ની સ્પાઈસી.
સ્પાઈસી એમ.
મીડિયમ તો આવે જ તે, સ્પાઈસી કરાવવાની હોય.
બે સ્પાઈસી કરી નાખો. બે સ્પાઈસી.
ફાઇનલ ગાઈઝ, પલકનો મોબાઈલ આવી ગયો અને પલકનો મોબાઈલ આ મંગાવ્યો હતો. આ છે 1 TB 13 Pro. એના માટે નાનો મોબાઈલ જોતો હતો અને એ વાપરતી હતી મારા બર્થડેને લીધે 11 વાપરતી હતી. તો 11 મને એમ પાસે તો 13, ખાલી 13 વેચીને મને ગિફ્ટ આપવા ગઈ. ગિફ્ટ આપવાના બદલે એને 16,000 રૂપિયા બચાવ્યા હતા મારા માટે. ગિફ્ટ તો ન આપી શકી, પણ ફૂલ નાખીને મોટું ગિફ્ટ આપ્યું હતું. અને એ વિડીયો કંઈ તમારા બધાના સપોર્ટથી 1 કરોડ આજુબાજુ પહોંચવા આવ્યો છે. અને અત્યારે બસ એના મોબાઈલના ડેટા ટ્રાન્સફર થાય છે. એનો મોબાઈલ લીધો છે 1 TB 13 Pro. તો મને હજી અત્યાર સુધીમાં વ્લોગ ચાલુ છે પણ એકેય વાર thank you નહીં, કાંઈ નથી બોલી.
તમે આ બોક્સ આમ લઈને આવતા હતા આવડું આ, ત્યારે મેં તરત શું કીધું?
હા,
Thank you.
thank you.
તરત જ કીધું મેં તમને thank you.
હા, તો બાય બાય કીજો હાલો બધાને.
Bye bye, good night, સુઈ જાજો, ઠીક હે, મહાદેવ. ચલો મહાદેવ ગઈ, સુઈ જાજો તમે પણ વેલા વેલા, અમે પણ સુઈ જઈ, ટાઈમ થઈ ગયો છે 10. ચલો ગુડ મોર્નિંગ, ચલો મળીએ કાલે.
Bye bye guys.
Guys ઘઉંનો લોટ,
ઘઉંનો લોટ
ગાઈસ ઘઉંનો લોટ, ઘઉંનો લોટ ને ઘઉં.
લે, ઘઉં દરાવ્યા હતા.